નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે વિક્રમ સારાભાઈ સ્કોલરશીપની જે પરીક્ષા છે તે તમને ખ્યાલ જ હશે કે 19 જાન્યુઆરીના રોજ યોજવાની છે. હવે આ પરીક્ષામાં તમે સફળ થાઓ છો, એટલે કે તમે મેરિટમાં આવો છો, તો તમને જે સ્કોલરશીપની રકમ છે તે મળવાપાત્ર થાય છે. હવે આ જે પરીક્ષા છે તે પરીક્ષા આપવા જતાં પહેલાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, કેટલીક સૂચનાઓ છે, તે સૂચનાઓ વિશે હું તમને આજે થોડી સમજણ આપવાનો છું. જો તમે ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને લાઇક પણ કરી દેજો. અને હા, આપણું એક વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ પણ બનાવેલું છે. જો તમે જોઈન ના કર્યું હોય તો જોઈન કરી લેજો. તેની લિંક તમને જે વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. તો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો આ જે વિક્રમ સારાભાઈ સ્કોલરશીપ જે પરીક્ષા, એની જે ઓફિશિયલ વેબસાઇટ છે આ Vikas Scholarship, ટૂંકમાં કહેવાય Vikas Scholarship. હવે તમારે હું તમને જણાવું કે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. તો આપણે જે સ્ક્રીનિંગ પરીક્ષા છે તે વિશે થોડી માહિતી આપીએ. ત્યાં તમે જોઈ શકો છો, સ્ક્રીનિંગ પરીક્ષા છે તારીખ 19 જાન્યુઆરી 2025ના રોજ તમામ કેન્દ્રો ખાતે યોજવામાં આવશે. હવે આ જે કસોટી છે એનો સમય રજિસ્ટર્ડ વિદ્યાર્થીને યોગ્ય સમય જણાવવામાં આવશે, એટલે કે તમારી હોલ ટિકિટમાં તમારે જે સમય છે તે લખેલો હશે. હવે આ જે પરીક્ષા જે છે તે પરીક્ષાનો ટાઈમ કેટલો રહેશે? તો મિત્રો, જે પરીક્ષાનો ટાઈમ છે તે 1 કલાક રહેશે, એટલે કે 1 કલાકનું પેપર રહેશે મિત્રો. હવે પરીક્ષા આપનાર જે વિદ્યાર્થીઓ છે તેમનું જે તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે તમારી જોડે જે એડમિટ સ્લીપ આવ્યું છે, જેમણે મારા જોડે ફોર્મ ભરાયું તેમને તો ખ્યાલ જ છે કે મેં તેમને જે ફોર્મ ભર્યા પછી જે હોલ ટિકિટ આવે તેની પીડીએફ મૂકી દીધી છે. તો જે એડમિટ સ્લીપ છે અને ઓળખપત્ર છે, આધાર કાર્ડ આવે તે અથવા તમારું જે આધાર કાર્ડ છે તે અને જે એડમિટ સ્લીપ એટલે કે જે તમારી હોલ ટિકિટ છે તે લઈને જવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જે પ્રશ્નપત્ર છે એમાં મૂળભૂત જ્ઞાન અને યોગ્યતાની ચકાસણી કરતા બહુ વિકલ્પ પ્રશ્નો છે, એટલે કે જે વિકલ્પ ટાઈપ મૂળભૂત જ્ઞાન અને જે સામાન્ય જ્ઞાન હોય છે તે અને જે યોગ્યતાની ચકાસણી, એટલે કે જે અમુક અમુક એવા પ્રશ્નો હોય છે જે તમારે આકૃતિ હોય છે, ત્યાર પછી જે યોગ્યતાની ચકાસણી કરતા જે વિકલ્પ હોય છે તે પ્રકારના હશે. જે રીતે તમે ખ્યાલ હોય કે જ્ઞાન સાધના એનએમએસની પરીક્ષામાં પણ જે રીતે પૂછાય છે બૌદ્ધિક જે પ્રશ્નો હોય છે તે ટાઈપના પ્રશ્નો આમાં હશે અને અમુક જે તમારો જે અભ્યાસક્રમ છે એમાંથી પ્રશ્નો હશે. હવે પ્રશ્નપત્રમાં છે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ભાષામાં રહેશે. એટલે કે તમારે આ ત્રણ ભાષામાંથી કોઈ પણ એક ભાષામાં તમે પ્રશ્નપત્ર તમારી જોડે હશે. તમે જે પણ ભાષા સિલેક્ટ કરી છે ફોર્મમાં, ઇંગ્લિશ યા ગુજરાતી મીડિયમ અથવા હિન્દી મીડિયમ, તે ત્રણમાંથી કોઈ પણ એક ભાષામાં તમારે પેપર આપવાનું રહેશે. અને જે OMR sheet છે તે ઇંગ્લિશ ભાષામાં જ રહેશે. OMR શીટમાં જે સૂચનાઓ કે લેંગ્વેજ હશે જે તે ઇંગ્લિશ જ હશે. ત્યાર પછી વાત કરીએ આગળ કે દરેક સાચા જવાબના ત્રણ પ્રશ્નો, એટલે સોરી, 3 માર્ક્સ અને ખોટા જવાબના -1 ગુણ આપવામાં આવશે. એટલે કે જે તમારું જે પેપર છે તે પેપર ધારો કે 100 માર્ક્સનું હોય, 100 પ્રશ્નો હોય, તો એમાંથી જે તમારો એક પ્રશ્ન સાચો પડે તો તમને 3 માર્ક્સ મળશે અને જો તમારો એક પ્રશ્ન જો ખોટો પડશે તો એ -1 થશે. સમજી ગયા મિત્રો, કે તમારો જે એક પ્રશ્ન તમે સાચો કરો છો, ઠીક, તમારો એ પ્રશ્ન સાચો પડે તો એ પ્રશ્નના +3, એટલે કે તમારો એક પ્રશ્નો 3 ગુણ ગણાશે, 3 માર્ક્સ. પરંતુ એ જ પ્રશ્ન તમારો ખોટો ગણાશે તો તમારા જે પણ માર્ક્સ છે તેમાંથી એક માર્ક્સ છે માઇનસ થઈ જશે. મિત્રો, આ હવે કેટલીક સૂચનાઓ. હવે મિત્રો, પરીક્ષા કેન્દ્રની વાત કરીએ કે ત્યારે તમે જ્યારે તમે ફોર્મ ભર્યું છે ત્યારે તમે પરીક્ષા કેન્દ્ર સિલેક્ટ કરી જ દીધું હશે. એમાં પહેલું છે અમદાવાદ, તમે જોઈ શકો છો અમદાવાદના બે કેન્દ્રો છે. ત્યાર પછી ભુજ, પાટણ, પોરબંદર છે, સુરત છે, વડોદરા, જામનગર, ભરૂચ, ત્યાર પછી વલ્લભ વિદ્યાનગર જે લગભગ આણંદમાં આવેલું છે. ત્યાર પછી Palanpur Shri KM Choksi higher secondary school જે પાલનપુર છે, મીરાગેટ ત્યાં આવેલી છે. ત્યાર પછી અમરેલી શ્રી સરસ્વતી વિદ્યા મંદિર, ત્યાર પછી ભાવનગર, વલસાડ, મહેસાણા, મોડાસા, આદિપુર, જુનાગઢ, રાજકોટ, સુરત, ગાંધીનગર, આ બધા એના સેન્ટરો છે. હવે આ સેન્ટરો તમે સિલેક્ટ કર્યું છે એ સેન્ટર પર તમારે છે તે પરીક્ષાના કલાક યા અડધો કલાક પહેલાં પહોંચી જવાનું રહેશે. તો મિત્રો, આ હતો વિડીયો. આશા રાખું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હશે. જો તમને વિડીયો યોગ્ય લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. કંઈ પણ મૂંઝવણ હોય, પ્રશ્ન હોય, કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.